નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. તેમજ આપની આસપાસ બનતી દરેક નાની મોટી ઘટનાઓનો વિડીયો અને વિગત સ્ક્રીન પર આપેલ નંબર પર મોકલો અને અમારા આ સમાચારની લિંક આપના દરેક મિત્રોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.
રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસની ઉજવણી સંદર્ભે કેન્દ્રીય સંચાર બ્યુરો દ્વારા આયોજિત પ્રદર્શનનો થયો શુભારંભ. ચંદ્રયાન 3 મિશન અને ભારતની અંતરિક્ષ ક્ષેત્રની સિદ્ધિઓને દર્શાવતું માહિતીપ્રદ ભવ્ય પ્રદર્શન. જય જનની વિદ્યા સંકુલ, તળાજા ખાતે પ્રદર્શન સાથે 2 દિવસીય વિશેષ કાર્યક્રમનું આયોજન. રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસની ઉજવણી સંદર્ભે ભારત સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલયના કેન્દ્રીય સંચાર બ્યુરો, ક્ષેત્રીય કાર્યાલય, જૂનાગઢ દ્વારા ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના જય જનની વિદ્યા સંકુલ, મુકામ બપાડાના કેમ્પસ ખાતે Integrated Communication and Outreach Programme હેઠળ ફોટો પ્રદર્શિત સહિત વિશેષ કાર્યક્રમનું આયોજન કરાયું છે. 23 અને 24 ઓગસ્ટ એમ 2 દિવસ સુધી ચાલનાર ફોટો પ્રદર્શન સાથેના વિશેષ કાર્યક્રમનું ઉદ્ઘાટન ભાવનગર જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી રૈયાબેન મિયાણીના હસ્તે કરવામાં આવ્યું. કાર્યક્રમના ઉદ્ઘાટન સમારોહમાં ભાવનગર જિલ્લા સિંચાઈ સમિતિના ચેરમેન મંગાભાઈ બાબરિયા, જિલ્લા પંચાયત સભ્ય રજનીભાઈ ભટ્ટ, રાજનભાઈ ભટ્ટ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકાના સામાજિક અગ્રણીઓ, તાલુકા વિકાસ અધિકારી તેમજ જય જનની વિદ્યા સંકુલ સંસ્થાના ટ્રસ્ટી તુલસીભાઈ મકવાણા, રમેશભાઈ કોરડિયા અને સંસ્થાના સંચાલક ભાવેશભાઈ કોરડિયાની ઉપસ્થિતિ રહી હતી. કાર્યક્રમમાં ભારત સરકારના કેન્દ્રીય સંચાર બ્યુરોના અધિકારી દેવેન્દ્ર ત્રિવેદીએ તેમના વક્તવ્યમાં માહિતી આપતા જણાવ્યું હતું કે ચંદ્રયાન 3 મિશને 23 ઓગસ્ટ 2023ના રોજ ચંદ્રની સપાટી પર વિક્રમ લેન્ડરનું સુરક્ષિત અને સોફ્ટ લેન્ડિંગ કર્યું હતું. આ સાથે જ ભારત ચંદ્ર પર ઉતરનાર વિશ્વનો ચોથો અને દક્ષિણ ધ્રુવીય પ્રદેશની નજીક ઉતરનાર પ્રથમ દેશ બન્યો હતો. ભારતની અંતરિક્ષ ક્ષેત્રની આ અભૂતપૂર્વ સિદ્ધિના સન્માનમાં 23 ઓગસ્ટને રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ જાહેર કરાયો છે. ત્યારે આ દિવસની ઉજવણીના ભાગરૂપે ભારતની ચંદ્રયાન 3 મિશન તેમજ અંતરિક્ષ ક્ષેત્રની અન્ય ઉપલબ્ધિઓ અંગે જાણકારી આપવા અને ભારતીય વૈજ્ઞાનિકો દ્વારા મળેલી અભૂતપૂર્વ સિદ્ધિને બિરદાવવા કેન્દ્રીય સંચાર બ્યુરો, જૂનાગઢ દ્વારા 2 દિવસીય ફોટો પ્રદર્શન સહિત વિશેષ કાર્યક્રમનું આયોજન કરેલ છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ, વિજ્ઞાનના અભ્યાસુઓ અને જિજ્ઞાસુઓ માટે આ પ્રદર્શન ઘણું ઉપયોગ પુરવાર થશે. કાર્યક્રમના ભાગરૂપે આયોજિત ઉદ્ઘાટન સમારોહમાં સાંસ્કૃતિક કાર્યક્રમની સાથે ખૂબ જ હળવી અને મનોરંજક શૈલીમાં વિજ્ઞાન અને ભારતની અંતરિક્ષ ક્ષેત્રની સિદ્ધિઓ માહિતી આપતા નાટ્ય નાટકની પ્રસ્તુતિ પણ કરવામાં આવી હતી. વિભિન્ન સ્પર્ધાના વિજેતાઓને કેન્દ્રીય સંચાર બ્યુરો દ્વારા ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તારીખ 23 અને 24 ઓગસ્ટ એમ 2 દિવસ સુધી સવારે 9:30થી સાંજે 6 વાગ્યા સુધી આ પ્રદર્શન જાહેર જનતા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ત્યારે પ્રદર્શનની મુલાકાત લેવા સૌને અનુરોધ કરાયો છે.
સર્વપ્રથમ તો તમામ ભારતીયોને આજનો દિવસ એટલે કે રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. 23 ઓગસ્ટ 2023નો એ દિવસ ભારત અને ભારતવાસીઓ સહિત સમગ્ર વિશ્વના લોકો ક્યારેય નહીં ભૂલે, કારણ કે આ દિવસે ભારતે અંતરિક્ષ ક્ષેત્રમાં એક બહુ જ મોટું કામ કર્યું અને એક ઐતિહાસિક ઉપલબ્ધિ મેળવી, અભૂતપૂર્વ સિદ્ધિ મેળવી. ભારતનું ચંદ્રયાન મિશન 3 એ સફળ રહ્યું અને વિક્રમ લેન્ડરે ચંદ્રની સપાટી પર 23 ઓગસ્ટ 2023ના દિવસે વિક્રમ લેન્ડરે સોફ્ટ અને મૃદુ લેન્ડિંગ કર્યું. એ આજનો દિવસ અને માટે જ આજના દિવસને યાદગાર ગણી અને આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 23 ઓગસ્ટને રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ તરીકે ઘોષિત કરવામાં આવ્યો. બરાબર એક વર્ષ પહેલાં મેળવેલી આ સિદ્ધિના માનમાં અને અંતરિક્ષના ક્ષેત્રમાં ભારતના વૈજ્ઞાનિકોએ મેળવેલી આ ઉપલબ્ધિના માનમાં સમગ્ર દેશ આજના દિવસે એટલે કે 23 ઓગસ્ટ 2024નો આજે પ્રથમ રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ મનાવી રહ્યું છે અને તેના ભાગરૂપે જ ભારત સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલયના કેન્દ્રીય સંચાર બ્યુરો જૂનાગઢ દ્વારા ભાવનગર જિલ્લાના તળાજા ખાતે જયજનની વિદ્યા સંકુલમાં એક મેગા એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 23 ઓગસ્ટ અને 24 ઓગસ્ટ એમ 2 દિવસ સુધી આ પ્રદર્શન અહીં ખુલ્લું મૂકવામાં આવ્યું છે. સાથે જ વિશેષ કાર્યક્રમને પણ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. અંતરિક્ષના ક્ષેત્રની એ તમામ ઉપલબ્ધિઓ, ચંદ્રયાન મિશન કેવી રીતે કામ કરી ગયું અને તેના દ્વારા આપણને કેવી રીતે સફળતા મળી તેના તમામ પેરામીટર્સ સચિત્ર અને વિથ ડિટેલ્સ માહિતી આપતા ઇસરો દ્વારા ઓથેન્ટિક ડેટાનો ઉપયોગ કરીને આ પ્રદર્શન તૈયાર કરવામાં આવ્યું છે. એ સિવાય ભારતીય સેટેલાઇટ, ભારતીય અંતરિક્ષમાં થતી તમામ કામગીરી અને તેને દર્શાવતું આ એક સચિત્ર અને જાણકારી આપતું એક પ્રદર્શન છે, જે સાયન્સના વિદ્યાર્થીઓ માટે, વિજ્ઞાનમાં રુચિ ધરાવતા લોકો માટે અને પ્રત્યેક ભારતીય માટે ખૂબ જ જાણવા જેવું અને જોવાલાયક છે. ત્યારે સર્વેને અનુરોધ પણ કરવામાં આવી રહ્યો છે કે 2 દિવસ ચાલનાર આ વિશેષ કાર્યક્રમ સાથેના પ્રદર્શનને આપ નિહાળો. વિશેષ કરીને રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસની ઉજવણીના ભાગરૂપે જ્યારે આ પ્રદર્શન અહીં મૂકવામાં આવ્યું છે ત્યારે મોટી સંખ્યામાં યુવાનો અને વિદ્યાર્થીઓ આનો ચોક્કસથી લાભ લે અને તેના દ્વારા આપણે આપણી દેશની એ વિશાળ ઉપલબ્ધિને બિરદાવી શકીએ, વૈજ્ઞાનિકોને સન્માન આપી શકીએ. તે આ પ્રદર્શનનો મુખ્ય આયોજન પણ છે અને મુખ્ય ઉદ્દેશ્ય પણ છે.